ન્યૂઝ, હર ખબર આપ તક.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ભાભરની, તો ભાભર રેલવે સ્ટેશન આંગણવાડીમાં બાલક પાલક સર્જન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ભાભર રેલવે સ્ટેશન આંગણવાડી કેન્દ્ર નંબર દસ ખાતે બાલક પાલક સર્જન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાભર તાલુકા સીડીપીઓ હંસાબેન પંડ્યાના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમ આંગણવાડી કેન્દ્ર ત્રણ, આઠ, દસ, બારની કાર્યકર બહેનો દ્વારા કરવામાં આવ્યો, જેમાં તેતરવા સજણા ઇન્ચાર્જ સુપરવાઇઝર કામિનીબેન, પીએસસી સંગીતાબેન, એનએન બ્લોક કોઓર્ડિનેટર રઘુભાઈ હાજર રહ્યા. સીડીપીઓ હંસાબેન પંડ્યા દ્વારા બાળકો અને વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકર વિધિબેન ગોકલાણી, ધનુબેન રાવળ, પ્રમીલાબેન પરમાર, જરીનાબેન કાજી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવી હતી, જેમ કે છાપકામ, દોરીથી કાગળમાં ડિઝાઇન પાડવામાં આવી હતી અને સાથે સાથે મંગળવારના દિવસે અન્નપ્રાશન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર જુની નજર, બનાસકાંઠા.